હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું ખેડૂત સહકારી ખાણ ઉદ્યોગ મંડળીમાં ભરતી મિત્રો આવેલી છે. અને મિત્રો, જો ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારી ભરતીની તમામ અપડેટ, યોજનાની તમામ અપડેટ છે મિત્રો આપણે આ ચેનલ પર મૂકવામાં આવે છે. તો સંપૂર્ણ આપણે આ ભરતી વિશે માહિતી મિત્રો મેળવીએ. તો ગુજરાત સુગર ફેક્ટરીમાં મિત્રો રિક્વાયરમેન્ટ છે મિત્રો. ગુજરાતની ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીમાં છે મિત્રો, પરીક્ષા વગરની અને પરીક્ષા ફી વગરની મિત્રો સીધી ભરતી છે મિત્રો અહીંયા કરવામાં આવેલી છે. એની કઈ રીતના અરજી પ્રોસેસ છે એ પણ વિડીયોમાં આપણે મિત્રો જાણકારી મેળવવાના છીએ. તો ગુજરાત ખેડૂત સહકારી સહકારી મંડળી ખાંડ ઉદ્યોગ દ્વારા મિત્રો વિવિધ પદો પર ભરતી છે મિત્રો, એની ભરતી છે બહાર પાડવામાં આવેલી છે. બેરોજગાર અથવા સારી એવી નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે એક સારી એવી તક મિત્રો કહી શકાય છે. અહીં આપણે કોષ્ટક દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. સંસ્થા છે ખેડૂત ખાંડ સહકારી ઉદ્યોગ દ્વારા મિત્રો અલગ અલગ પોસ્ટ માટે છે. અરજી માધ્યમ ઓનલાઈન તમારે કરવાની રહેશે. અરજી કરવાની તારીખ છે મિત્રો સત્તર ડિસેમ્બર એ લાસ્ટ ડેટ છે મિત્રો. અને એની માટે ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો અહીં આપેલી છે. આ વેબસાઇટ પર જઈને મિત્રો તમે ફોર્મ છે અહીંથી ફોર્મ ભરી શકો છો, એટલે કોઈ મિત્રોને પ્રશ્ન ન રહે કે ફોર્મ કઈ વેબસાઇટ ઉપરથી ભરવાના રહેશે. તો આપણે અગત્યની તારીખની જરીક મિત્રો માહિતી મેળવી લઈએ. તો આપણે સાત ડિસેમ્બરથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા અને સત્તર ડિસેમ્બર સુધી મિત્રો છે આના ફોર્મ ભરવાના છે. અને છેલ્લી તારીખ વીતી ગયા પછી મિત્રો કોઈ પણનું ફોર્મ સ્વીકારવામાં નહીં આવે, તો ખાસ કરીને યાદ રાખજો, સત્તર ડિસેમ્બર છેલ્લી તારીખ છે મિત્રો. કઈ રીતના પોસ્ટ છે એના વિશે વાત કરીએ તો ગુજરાત ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ દ્વારા આ ભરતી છે મિત્રો. વાયરમેન, ફિલ્ટર, ટર્નર જેવા અલગ અલગ પદો પર ભરતી પ્રક્રિયા મિત્રો ચાલુ કરી દેવામાં આવેલી છે મિત્રો. તો સાત ડિસેમ્બરથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. જે કોઈ મિત્રો છે યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે ફોર્મ અહીંયા ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈ અને આમાં બીજું કોઈ વધારે કોઈ જાહેરાત નથી કરી, પણ મિનિમમ આપણે મિત્રો તમારે છે ચાલીસ વર્ષ કરતાં વધારે મિત્રો ન હોવો જોઈએ. અને નિયમ સરકારના નિયમ ધોરણે છે થોડી ઘણી છૂટછાટ મિત્રો તમને મળશે મળી શકે, કારણ કે કેટેગરી વાઇઝ મિત્રો છે આનું રહેતું હોય છે. આગળની વાત કરીએ જગ્યાઓ મિત્રો છે કુલ એકત્રીસ જગ્યાઓ છે મિત્રો. તો ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ દ્વારા છે મિત્રો આ ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવેલી છે. અને અત્યારે સ્ટાર્ટિંગમાં મિત્રો ફોર્મ ભરવાના સ્ટાર્ટ જ છે, તો જે કોઈ મિત્રો ફોર્મ ભરો તો ભરી શકો છો. આગળની આપણે વાત કરીએ અરજી પ્રોસેસ અથવા અરજી ફી કઈ રીતના રહેવાની છે. તો મિત્રો ખેડૂત ગુજરાત ખેડૂત સહકારી મંડળ ખાંડ ઉદ્યોગ દ્વારા મિત્રો સૂચના આપવામાં આવેલ છે કે ભરતી અરજી કરવા માટે કેટેગરીના ઉમેદવાર કોઈપણ પ્રકારની ફીસ ભરવાની નથી મિત્રો, એટલે એકદમ ફ્રીમાં છે મિત્રો આના ફોર્મ ભરવાના છે, તમે ભરી શકશો મિત્રો. અને શૈક્ષણિક લાયકાત આપણે લાસ્ટમાં ડિસ્કસ કરી લઈએ. તો ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ દ્વારા મિત્રો વાત કરીએ એનટી એનસીવીટી પરીક્ષા પાસ અથવા વાયરમેન માટે આઈટીઆઈમાં કોઈ પણ કોર્સ મિત્રો કરેલો હોય અથવા પરીક્ષા પાસ કરેલો હોય અને અન્ય કોઈ શૈક્ષણિક લાયકાત તમે ધરાવતા મિત્રો, તો પણ છે તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. હજી પ્રોસેસ છે ગુજરાત ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ ભરતીમાં તો આપણે આગળ જે વેબસાઇટ આપી છે એના પર જઈ વેકેન્સી તમને ત્યાં મળશે ઓપ્શન જોવા, ત્યાં ક્લિક કરી અને ફોર્મ ભરવાનું મિત્રો છે તમારે સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. તમામ માહિતી તમારે એડ કરવાની રહેશે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વધુ વધુ શેર કરો તો બીજા પણ વિદ્યાર્થીઓને માહિતી મિત્રો મળી રહે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.